બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વાઘોડિયા એસટી નિગમના કર્મચારી ડ્રાઈવર કંડક્ટર તેમજ મિકેનિકલ સ્ટાફ સાથે વાઘોડિયા તાલુકાના નવ યુવાનોએ આ મેડિકલ કેમ્પમાં જોડાયા હતા આ મેડિકલ કેમ્પનો હેતુ ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકોને જરૂર પડીએ કૈલાસ કેન્સર હોસ્પિટલ ગોરજથી સરળતાથી બ્લડ મળી રહે તેનું સુંદર આયોજન વાઘોડિયા એસટી ડેપોના સ્ટાફ તરફથી કરવામાં આવ્યું હતું રિપોર્ટર મૌલિન વ્યાસ વાઘોડિયા હું ચેતન પંચાલ જુનિયર આસિસ્ટન્ટ વાઘોડિયા ડેપો આજ રોજ વાઘોડિયા ડેપો ખાતે શુભયાત્રા યાત્રા અંતર્ગત રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે કૈલાસ કેન્સર હોસ્પિટલ મુનિસે આજ રોજ રક્તદાન શિબિર નું આયોજન કરેલ છે વાઘોડિયા ડેપોના એકસો પચાસ કર્મચારીઓ રક્તદાન શિબિરમાં જોડાયેલ છે રક્તદાન શિબિરનો મુખ્ય હેતુ રક્ત રક્તદાતા તરફથી જે રક્તદાન આપવામાં આવે છે તેમાં માનવ સેવા કાર્ય છે માનવનો જીવ બચાવવા માટેનું આ એક ઉત્તમ કાર્ય છે અને મારા ડેપોના તેમજ વાઘોડિયા તાલુકાના

જ્યાંથી અમે લોકો બ્લડ ડોનેશન કેમ્પ માટે વાઘોડિયા ડેપોની અંદર આવ્યા છે જેમાં અમને ચેતનભાઈ છે એવા લોકોનો બહુ સારો સહકાર મળ્યો છે અને અત્યાર સુધી એકવીસ બોટલ બ્લડ ડોનેશન થઈ ગયું છે બાકીનું હજુ કેમ્પ આપણો ચાલુ છે જે વાઘોડિયા ડેપોમાંથી બ્લડ ડોનેશન આપણને કર્યું છે એ કેન્સર હોસ્પિટલના પેશન્ટોને મદદમાં જશે એના માટે અમે લોકો ડેપોના દરેક કર્મચારીનો ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ તાલુકામાં દર મહિને બે કે એક કેમ્પ થતા હોય છે પણ અમે લોકો પ્રયત્ન કરીએ હવે તમારા થકી કે તમારા જે ઓર્ગેનાઇઝરો વાઘોડિયા જીઆઈડીસી છે એમાં જે સારા માણસો છે એમને કોન્ટેક્ટ કરીને આપણે બને એટલા વધારે બ્લડ ડોનેશનના કેમ્પ કરીએ એવો પ્રયત્ન કરીએ અને અ એકચ્યુઅલી ખરેખર કેવું છે કે બહાર જે બ્લડ ડોનેશનનો ચાર્જ છે એ પંદરસોથી ઓગણીસો રૂપિયાની આસપાસ હોય છે પણ સેવા આશ્રમ જે બ્લડ ડોનેશન કરે છે એ લોકોને ફક્ત હજાર રૂપિયામાં ટેસ્ટિંગ ચાર્જ સાથે બ્લડ આપે છે બ્લડ બેંકનું કૈલાશ કૈલાશ કેન્સર હોસ્પિટલ રિસર્ચ સેન્ટર બ્લડ બેંક મુનિસેવાશ્રમ મારું નામ જયેશ રોહિત છે હું ત્યાં બ્લડ બેંકમાં એઝ અ ઇન્ચાર્જ તરીકે કામ કરું છું